આ બેઠા આપણે રાહુલભાઈ. એ જુઓ, અમારે આશીષભાઈ ખબર આવો થોડા. આ અમારે અશોકભાઈ છે. આ શું હે ને રેડિયો એ બંધ થઈ ગયો, વાગ્યો વાગ્યો રેડિયો.
તેથી જિલ્લા કલેક્ટર કચેરીના નાયબ મામલતદાર સહિત
એ તો વાયર હાલી જાય.
જો આપણા ઘોડે કા આશીષભાઈ અને રાહુલભાઈ બી એ બ્લોગર જ છે. તમને એવું લાગતું હશે કે આ ખાડો શીનો હે. રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? સ્વાગત છે તમને એક નવા બ્લોકની અંદર. આજ જવાનું આપણે હુયા ભરવાના કટા લેવા, એટલે આપણે બાઇક કરી નાખ્યું રેડી. અને અહીંયા વચમાં આપણે મામનતા લાઈનો દેવાની છે, એટલે લાઈનો બાંધી નાખી છે. હવે આપણે હલતા થઈએ કટા લેવા માટે. આપણે કેટીએમ ચાલુ કરીએ. હવે અહીંયા આપણે થઈ ગયા છો આપણે ને હલતા. હવે જશું આપણે પહેલાં મામનતા અહીંયા કાં લાઈન દેવાની છે. પવન આવતો હશે કે હમણાં નહીં હોય.
જો આ
આજે આપણે કારુ મામાના આપણે પાટા છે. આ બે ગામડી છે, એક આ ગામડી ને એક ઓલી ગામડી. હજુ એમનું ઝોપડું હજુ આમ આઘું રહી ગયું. આ એમના શેટા પાટા છે. એમનો જુઓ ઓલા દંતારો પડ્યો. હેલો, એમના આપણે ઝોપડે જઈએ. અહીંયા રાહુલભાઈ શું કરે? એ આપણા કોર બ્લોક જ બનાવે, રાહુલભાઈ બનાવે, આશીષભાઈ. એમની ચેનલ હું ડિસ્ક્રિપ્શનમાં નાખીશ, એમને થોડો સપોર્ટ. હવે આપણે એમના ઝોપડા બાજુ આપણે હાલતા છીએ. આ રહ્યું આપણું કેટીએમ. હવે અહીંયા આપણે એમના ઝોપડે જઈએ. ચલો તમને ચોપડે અહીંયા જઈને આપણે મળીએ. આપણે પહોંચી ગયા આપણે મારા મામાના ચોપડે અને આ બેઠા આપણે રાહુલભાઈ. ઊભા તો એ જુઓ રાહુલભાઈ ઊભા તો થાવ આમ થોડાક આમ ઘરે મળે. જુઓ આર્યા, જુઓ આ અમારે આશીષભાઈ ખબર આવો થોડા. આ અમારે અશોકભાઈ છે. અહીંયા એને પહોંચી ગયા અમારે અમારે સનામનતા. જુઓ આમાં સનામાં ખાય, સનામાં જુઓ છો. આ શું હે ને રેડિયો? આ તો મારા મામા રેડિયો કેવો વાગે ચેક તો કરીએ.
હા, રેડિયો આઈ જા, મારું કહી દે કે રેડિયો.
વાગે કે નહીં? આજ બંધ પડ્યો પણ. હે બંધ હે રેડિયો?
હા, વાગે શું નહીં વાગતો.
વગાડો વગાડો એમ
શક્ય છે તેના ઉપચાર માટે ટીબીના દર્દીઓનું પોષણ થવું જોઈએ.
જુઓ
તેથી જિલ્લા કલેક્ટર કચેરીના નાયબ મામલતદાર.
એ બંધ થઈ ગયો, વાગ્યો વાગ્યો રેડિયો.
એ તો વાયર હાલી.
આપણે હાલો અહીંયા પછી આપણે જઈએ મીઠું જોવા. અને આપણે આ રાહુલભાઈની યુટ્યુબ ચેનલ એને એમને પણ આ વિડીયો નાખેલો જુઓ, જે આપણે મીઠું ભેગું કરી એમનો વિડીયો નાખેલો હોય, એટલે એમની ચેનલને તમે થોડોક સપોર્ટ આપજો. એ ચેનલની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
Mehul m.j યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ના ભૂલતા. એ અસલ આમ બ્લોગ તમારા બનાવે છે, એટલે સપોર્ટ કરજો એમને.
અને આપણે જો હવે આ પહોંચી ગયા મીઠું. હલો આપણે અહીંયા કન પારે ઉપર ચડીને બતાડીએ કે કેવું મીઠું. જો મિત્રો, જે આ પારા વાળો થાય ને એ પારાને હવે હિટાજી અને ડમ્ફર આપણે થઈ જશે હવે નવા કામ ભેગું મીઠું. એટલે હવે આ મીઠું લઈ જશે. જુઓ મિત્રો, તમને એવું લાગતું હશે કે આ ખાડો શીનો હે, આ ખાડો શીનો હે. આપણે હવે આ ગામડીનું જે મીઠું છે ને મીઠું એ બધું કરી નાખ્યું ભેગું.
જય માતાજી મિત્રો, તો આપણે આવ્યા હતા આપણી પાટા તરફ, તો આવી ગયા આપણો પાટો અને આ છે આપણો પાટો, જોઈ લો.
હવે મીઠું ભેગું કરીને હવે આની અંદર આ જે પાણી જે નિતારો આવશે ને એ હવે આહીને આપણે ટાંકા ભરી જશે.
અને
એટલે પહેલાં તો ટાંકા તો ભરી જ ગયા છે. આ જે પાણી હતું ને જે આનું પાટાનું એ પાણી લઈ ગયા. આપણા ઘોડે કા આશીષભાઈ અને રાહુલભાઈ બી એ બ્લોગર જ છે આપણા ઘોડ, એ પણ બ્લોગ બનાવવા માગે છે.
જો ક્યાં હે.
જુઓ અરે આશીષભાઈ આ બ્લોગ બનાવી રહ્યા. આપણે એમની એમની પણ ચેનલ આપણે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી દઈશ, એમને પણ થોડો ઘણો સપોર્ટ આપજો. આપણે પાટા જોઈને આપણે પારા બારા ચેવા વર્યા એ જોઈને અને હવે આપણે ચોપડા બાજુ હેલતા થઈ ગયા. હવે પાછું આપણે જવાનું હોય ઓફિસે કટા લેવા, એટલે હજુ અહીંયા કને જઈને અને પાછું આવવાનું હોય, એટલે ચઈ મોડું ના થાય, એટલે જલ્દી અહીં નીકળવું પડશે પાછું. ના આપણા ઘરે પાછું એમના ઘરે કેવું મશીન હે જુઓ, આપણે પાછું મશીન બશીન નહીં, આપણે તો પંખો અને મશીન હે ને આમને જુઓ ડાયનમું છે. આપણે આવું ડાયનમું બાયનમું નહીં, આપણે તો ડાયરેક્ટ સિંગલ હે. આપણે હવે અશોકભાઈને રાહુલભાઈને ભેગા થઈને અમને હવે આપણે ઓફિસ બાજુ હેલતા થઈ ગયા. હવે તમને ઓફિસે આગળ જઈને ભેગો થવું. આપણે અહીંયા કટા લઈને અને હેલતા થઈ ગયા. હવે આપણે ઝોપડે જવાનું હોય એટલે હવે ઝોપડે જઈને તમને આગળ જઈને મળું. કેમ કે મેં અહીંયા કન કટા લેવા ગયો, અહીંયા ચેમ મેં ના ક્લિપ ઉતારી, અહીંયા કન માણા ઘણા બધા હતા, ક્લિપ અહીંયા કન હું બનાવી નાખ્યો, એટલે ડાયરેક્ટ મેં પછી આ રેકોર્ડિંગ ચાલુ કરી નાખ્યું. આપણે હવે ઘરે પહોંચી ગયા. જો આર્ય કટા કટા છોડે છે. અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ના ભૂલતા.